કોટવાલ,
કે જેહો ઢેલડી નગરના રાવત રણસિંહના પગમાં કે એવી મોજડી છે, પણ એના જો આ ઝરૂખે હિસકનારી એવી મોજડી વાળી જો હોય ને.
હા છે. કોટવાલ, શું બોલે છે એનું તને ભાન તો છે ને કોટવાલ?
હું બાપુ, બાપુ મને પૂરેપૂરું ભાન છે,
પણ કોટવાલ, હું ઢેલડી નગરનો રાજા રાવત રણસિંહ છું અને રાવત રણસિંહની નજર પ્રજા ઉપર ન હોય કોટવાલ.
પણ એ વાતની ક્યાં ના પાડે.
તો પછી તું શું કહે
પણ હું તો એક લગ્ન કરવાની વાત કરું છું કે ઢેલડી નગરની મહારાણી જો એ કન્યા બને તો આમ એમ જો આમ સોનામાં સૂરજ, આમ સૂરજ ઉગે છે ને, ઉગમણા હાથમાં ને આથમણા હાથમાં એવું લાગે.
કોટવાલ?
હા બાપુ,
તું કેવી વાત કરે છે ભલામણા?
બાપુ આપણે વાત હોળાના હાસી હોય.
શું કહેશ કોટવાલ?
હા, અને જો આપ કહો છો ને કે એક એવા નીચ વ્રણ હોય
વાહ.
હા,
એને મહારાણી બનાવી, પણ મેં પૂરેપૂરું જાણી લીધું છે બાપુ કે વાંકાનેરની એ વાણિયાની દીકરી વાણિયાર છે,
વાંકાનેરની વાણિયાણ છે,
વાણિયાર છે.
હા હા
તને હોત ખબર છે?
હા, એમ બે હારે જોતા એટલે ખબર જ હોય ને એમ.
તમે બાપુ ને મોજડે માં મોજડે નકરા આમ આમ ટાંકી દે.
હા
બાપુ અહીંયા ડાબી બીજું જોતું હોય ને જમણીએ બીજું જોતું હોય.
હા, આને આંખ ફરે ને ત્યાં બાપુ બધી ખબર પડી જાય.
એટલે આય
વાહ કોટવાલ વાહ, વાહ પ્રધાન વાહ, ધન છે તમને બેયને.
હા હા હા
પણ વાત તમારી હાચી છે.
હા.
પણ પ્રધાન, પણ થોડી નીચી નથી જોયું તું મેં તે.
હો. હા
પણ કોટવાલ, કારણ કે હું રાજા છું ભલામણા, મારે જોવું પડે.
હા.
જોવું પડે.
ના ના, મારે તો આમ શું છે, થોડાક દી જાય ને એટલે આમ જોડ થઈ જાય છે એમ. કન્યા બરોબર છે એમ.
શું કહેશ કોટવાલ?
હા બાપુ, ઈ તો બાપુ જીમ આવે
હા.
ના ના,
ને.
ના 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 ના.
મેં પણ જોયું તો તું
હા હા.
આમ જો કોટવાલ,
હો હો. હા
હા બાપુ, હા બાપુ, હા
તારા કહેવા મુજબ મેં મોજડી પહેરી, રાજ આખું રૂડું લાગવા માંડ્યું છે.
હા હા કેરી અરે લાગવા માંડ્યું.
અને તું કહેશ કે ઈ મોજડી વાળી જો આપણા રાજમાં મારી રાજરાણી હોય તો આ રાજ ઈથી પણ રૂડું લાગે.
હા હોય લાગે લાગે બાપુ, ભોળાના હાસુ, ભોળાના.
હાસુ તો છે, કારણ કે એનું રૂપ એવું હતું પ્રધાન.
હા,
હા, અરે રૂપની તો શું વાત કરો છો બાપુ, શું એનું રૂપ!
પાણી પીતી હોય ને આમાં
હા, આખું પાણી આમ મોઢામાં દેખાય.
ગળા હોહરું છે.
પણ પાણી પીધું નતું પ્રધાન એને.
પીધું નતું પણ પીતી હોય તો
પણ તો ની વાત છે.
પીતી હોય ત્યારે
હા, ત્યારે એ પાણી રહ્યું ને એ મોઢામાં અંદર બધું ગળામાં દેખાય.
બહુ કહેવાય.
હા, આ વાત બાપુ બધી સમજ્યા જેવી છે.
તો પછી કોટવાલ, તમે બે જો કહેતા હોય તો હું ઢેલડી નગરનો રાજા રાવત રણસિંહ એલાન કરું છું કે ઈ મોજડી વાળીને મળવા માટે ઢેલડી નગરના રાજ ખજાના ભલે ગમે એટલા વપરાય, પણ હવે ઈ મોજડી વાળીને માર મળવું છે.
હા હા, કરી ખમા બાપુ. હા હા હા, ખર્ચો થઈ જાય. હા,
મળવું હોય તો આ કોટવાળ અઢે દીમાં ભેળું કરે.
હા કોટવાલ,
વાહ હવે.
અઢે દીમાં આમ જો ગમે એના મળદા ઉઠાવાય તો ઉઠાઈ લે, એવી વાત નથી ને.
હા
આ તો ખાલી એક બે માણસ ભેળા કરવાના છે, સ્ત્રી અને પુરુષ.
હા, આવા તો એને કાંઈક કડા ભેગા કરી દીધા છે.
અઢે 3 દિવસ નહીં પણ 3 કલાક કોટવાળ માટે કાફી છે.
બાપુ બાપુ, હથિયાર રવા દે.
હથિયાર નો મૂકીશ તું કોટવાલ, હથિયાર નો કોકને લાગી જાય, તું
બાપુ
આ તારું તારું હથિયાર તને વાગી જાય છે ને, લઈ લે.
હથિયાર લઈ લે.
બાપુ
હા કોટવાલ,
હા,
બાપુ, આમ જો
આનો કાંઈક ઉપાય બતાવો.
ઉપાય છે.
શું?
ઢેલડી નગરની અંદર આપણા શોખની અંદર જે આ મોટો આ શોખ છે ને, એક ખેતર અડધું ભલે ખાલી રહે, એ નો વાગે અધેર બહુ.
હા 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 હા
અહીંયા મોટા સગડોળ જમાવી, મોટા હાટડીયું નખાવો અને એલાન કરી દો કે મોટો મહામેળો રાખેલો છે.
હા, ફજત પાક.
મોટા મોટો મહામેળાનું આયોજન કરેલું છે ઢેલડી નગરના રાવણ.
મા મેળો આવે એમાં.
મહામેળો જ આવી જાય.
પણ કોટવાલ હજી તો ખાલી આપણે એને જોવાની છે, જોવામાં મેળો
હા હા, મેળાનું આયોજન બાપા કર્યા વિના ક્યાંય જોવા પાદરા કેમ જવાય?
ભલે કાંઈ વાંધો નહીં, મૂળ ખર્ચો થશે એવું ને પ્રધાન.
હા હા હા, ખર્ચો થોડોક થશે.
જોવા ને બાપા ઘરે ન જવાય, ભૂંડા લાગી.
હા, ના કોઈ ભીડ નાખે એમ.
બોલ્યા બાપુ,
વાત હાચી છે તારી. હા
હા
આમ જો મેળામાં આમ ગરબાની રમઝટ વાગતી હોય,
વાહ
હા
આમ જાવું એટલે વાગી ન જાય.
કોટવાલ વાહ. હા
મેળામાં આમ રાહડાની રમઝટ વાગતી હોય, સરખી સરખી સહેલીઓ ગાતી હોય.
હા કોટવાલ, હા.
હા.